હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Statue of Unity માર્ગ જે બન્યા બાદ સંખ્યાબંધ વખત મેન્ટેનન્સ કરવામાં આવ્યું હશે, પરંતુ શિનોર ચાર રસ્તાથી બુંજેઠા સુધી ઠેર ઠેર માર્ગની સાઈડો ઉપર રોડ ધોવાણને લઈને ખાડા પડી ગયા હોય, જેને કારણે મુસાફરી કરતા વાહન ચાલકોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ડભોઈથી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાનો ફોર ટ્રેક રોડ બનાવાયો છે. આંતર દિવસ આ માર્ગ ઉપરથી વીઆઈપી વાહનો પસાર થાય છે. રોજબરોજ આ માર્ગ પર સહેલાણીઓ જતા હોય છે. તેવામાં આ માર્ગને માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઘણીવાર પેચવર્ક કરવામાં આવ્યું છે, છતાં ડભોઈ શિનોર ચાર રસ્તાથી બુજેઠા સુધી ઠેર ઠેર માર્ગની સાઈડ વરસાદી પાણીથી ધોવાઈ ગઈ હોય, કેટલાક વિસ્તારોમાં રોડની સાઈડ ઉપર ખાડા પડી ગયા હોય, જ્યારે વીઆઈપી અને સહેલાણીઓ આ માર્ગ પરથી પસાર થાય ત્યારે અકસ્માતની મોટી ભીતિ રહી છે. ત્યારે માર્ગ મકાન વિક- વિભાગ દ્વારા વહેલી તકે આ ધોવાયેલ સ્થળ ચેક કરી તેને પૂરી સુવ્યવસ્થિત રોડ બનાવે તેવી સહેલાણીઓમાં માંગ ઉઠવા પામી છે.